કચ્છ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલણ મધ્યસ્થ કાર્યાલય ખાતે આવી પહોંચતા જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જીત પાકી હોવાનો દાવો પણ કરવામાં આવ્યો હતો. કચ્છ લોકસભાના ઉમેદવાર કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલણ આજે ભુજ ખાતે કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને કોંગ્રેસની ટીમ અને કાર્યકર્તાઓ દ્વારા તેમનું વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. સન્માનના પ્રતિભાવમાં કચ્છ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલણે જણાવ્યું હતું કે કાર્યકર્તાઓ ચૂંટણી લડી રહ્યા છે, હું માત્ર નિમિત્ત છું અને આ વખતે આપણી જીત અવશ્ય છે તેવી વાત પણ તેમણે પાકી કરી હતી. ખાસ કરીને કોંગ્રેસના પદાધિકારીઓએ તેમનું વિશેષ સ્વાગત સન્માન કર્યું હતું, આવકાર આપ્યો હતો. ત્યારબાદ ઉમેદવાર નીતિશ લાલણે બધા પદાધિકારીઓ સાથે એક અનૌપચારિક બેઠક કરી અને આખી નવી રણનીતિ તૈયાર કરવાની વાતને પણ ટેકો આપ્યો હતો. આ તકે કોંગ્રેસના પદાધિકારીઓ ગણ પણ ખાસ હાજર રહ્યા હતા અને આજથી આ વાતાવરણ લોકસભાની ચૂંટણીનું જામતું જાય છે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સૌપ્રથમ હું અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય ખરગેજી, શ્રીમતી સોનિયા ગાંધીજી, અમારા નેતા રાહુલ ગાંધીજી, કેસી વેણુગોપાલજી, બી એમ સંદીપજી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ આદરણીય શ્રી શક્તિસિંહ ગોહિલજી અને અમારા નેતા વિપક્ષ આદરણીય શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ, અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસના લડાયક પ્રમુખ મોટાભાઈ યજુવેન્દ્રસિંહ જાડેજાજી તથા તમામ મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આટલી નાની ઉંમરે જે કચ્છ લોકસભાની જવાબદારી મારા શિરે મૂકી છે એ બદલ એમનો ખૂબ ખૂબ હૃદયની ગહેરાઈઓથી આભાર વ્યક્ત કરું છું. આવનાર સમયમાં કચ્છ જિલ્લાના પ્રાણ પ્રશ્નો માટે, જે યુવાનો માટે રોજગારી નથી, બેરોજગારી ચરમસીમાએ છે, એના વિશે લડીશું. આ એ વાત લઈને અમે યુવાઓની વચ્ચે જશું. આરોગ્ય વ્યવસ્થા ખાડે ગયેલી છે, મહિલાઓનો અત્યાચાર વધી રહ્યો છે, તમામ વાતો લઈ ખેડૂતો માટે પોષણક્ષમ ભાવ નથી, એ તમામ મોંઘવારી માઝા મૂકી છે, ચરમસીમાએ છે, એ તમામ મુદ્દા લઈને અમે પ્રજાની વચ્ચે જઈશું. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કચ્છની પ્રજા આ સંવિધાન બદલનાર લોકો, સંવિધાન વિરોધી તાકાતોને જકારો આપશે અને મને ચૂંટીને દિલ્હી મોકલશે એવો મને કચ્છની પ્રજા પર પૂરેપૂરો વિશ્વાસ છે.
લોકોને શું અપીલ?
લોકોને એ જ અપીલ કરું છું કે હવે સમય છે કે આ લોકો હમણાં જ એમના સંસદ જે જાહેરમાં કીધું કે ચારસો પાર થાય એટલે અમે સંવિધાન બદલી નાખશું, એટલે લોકો બધા કચ્છની બી સાણી પ્રજા છે, ભોળી પ્રજા નથી, બધું જાણે છે. એટલે આ ફેરે આ લોકોને સો ટકા જકારો આપશે અને યુવા ઉમેદવારને સો ટકા દિલ્હીમાં મોકલશે એવો મને વિશ્વાસ છે.
પાંચ લાખ મતથી જીતે છે.
ના, અમે એવા ખોટે દાવા નહીં કરીશું. અમને એટલો વિશ્વાસ છે કોંગ્રેસના કાર્યકર્તા ઉપર અને પ્રજા ઉપર કે અમે પચાસ હજારથી માથે લીડથી આ સીટ જીતીશું. આ ફેરે
કચ્છ જિલ્લાના મુખ્ય એવા કયા પ્રશ્નો લાગે છે અને પ્રજા સમક્ષ?
જે જાહેર મુદ્દાઓ છે કચ્છના, જે રોડ રસ્તાઓના ઠેકાણા નથી, બરાબર, વીજળીની ઘણી સમસ્યાઓ છે ખેડૂતો માટે, નર્મદાના નીર પહોંચ્યા નથી અને હોસ્પિટલો જે કોન્ટ્રાક્ટ બેઝ છે, ઘણી હોસ્પિટલોમાં સ્ટાફ નથી, સ્ટાફની ઘટો છે, એ બધી તમામ સમસ્યાઓ લઈને પ્રજાની વચ્ચે જશું. જે આ લોકો ગાયોના જે ભાજપના ભળતે વિકાસ એમનો જ થયો છે, જે ભાજપના ભડતિયાઓ છે, હકીકતમાં ગાયોની ગૌચર બી એક આવી ગયા છે, એટલે એ બી વાત અમે પ્રજાની વચ્ચે મૂકીશું.